રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ વહીવટી તંત્ર દ્વારા અનેક નોટિસો પાઠવવામાં આવી હતી, ત્યારે બારડોલી નગરના રેસિડેન્ટ એપાર્ટમેન્ટ તેમજ શોપિંગ મોલમાં સેફટીનો અભાવ જોવા મળ્યો. બારડોલી નગરના રેસિડેન્ટ એપાર્ટમેન્ટ તેમજ શોપિંગ મોલમાં સેફટીનો અભાવ જોવા મળ્યો. ફાયર સેફટીના અભાવવાળા જે વિસ્તારોની અંદર વહીવટી તંત્ર લાલ આંખ કરી રહી છે. વહીવટી તંત્રએ પોલીસને સાથે રાખી દુકાનો સીલ કરતા ફાયર અને દુકાનો વચ્ચે ઘર્ષણ સર્જાયું. પોલીસે દરમિયાનગીરી કર્યા બાદ મામલો થાળે પડ્યો.
જેમાં મહેરબાન કમિશનર સાહેબ, પ્રાદેશિક કમિશનર સાહેબની 3 તારીખના રોજ જે વીસી થઈ હતી એ મળેલ સૂચના અનુસાર બારડોલી ફાયર બ્રિગેડ તરફથી જે કંઈ પણ બારડોલીમાં એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગો છે તેઓને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવવાની હતી આજે, પણ આજ રોજ સ્ટારવ્યુ એપાર્ટમેન્ટ જે છે એમાં હાલ સ્વયંભૂ જાતે બંધ પાડી દીધેલ છે અને તેઓ આવતીકાલે રિજનલ ફાયર ઓફિસરની કચેરી પાસે જઈ અને ત્યાં પણ આગળની કાર્યવાહી કરવા માટે તેઓને સૂચના આપશે, તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
Suresh Rathod, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.